અને હવે વાત કચ્છની કરીશું. કચ્છમાં ગુજરાત પ્રવાસન વિભાગનું બિલ્ડિંગ ખખડધજ હાલતમાં છે. મિર્જાપુર પાસે વે સાઇડ એમ્યુનિટીઝનું બિલ્ડિંગ કે જે ઉપયોગ વિહોણું પડ્યું છે. 5 વર્ષ અગાઉ બનેલું આ બિલ્ડિંગ કે જેમાં જાળવણી નથી થતી અને જાળવણીના અભાવે પૈસાનું પાણી થતું જોવા મળ્યું. પ્રવાસીઓને માહિતી, રોકાણ અને જમવા માટે આ ઇમારતનું નિર્માણ કરવામાં આવ્યું હતું, જો કે એની હાલત આપ જોઈ રહ્યા છો. પ્રવાસન વિભાગે પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશીપમાં બિલ્ડિંગ ચલાવવાનું નક્કી કર્યું હતું, તો ટેન્ડર પ્રક્રિયા ન થતા આ બિલ્ડિંગ ધૂળ ખાઈ રહ્યું છે.
છેલ્લા 5 વર્ષથી બિલ્ડિંગ બનેલી પડી છે. સરકાર જ્યારે પ્રવાસન વિભાગને વેગ આપવા માંગે છે, નરેન્દ્ર મોદી સાહેબ આખા વર્લ્ડમાં કચ્છનું નામ લેતા હોય ત્યારે પ્રવાસન નિગમ આ શું કરી રહ્યું છે? 5-5 વર્ષથી આ બિલ્ડિંગ બંધ પડી છે. લોકલ ધારાસભ્યને પણ ખ્યાલ નથી લાગતો કે આ બિલ્ડિંગ બની છે અને એનું શું કરવાનું છે. તાકીદે આ બિલ્ડિંગ ચાલુ કરવી જોઈએ. હું ગુજરાત સરકારના પ્રવાસન મંત્રીને પણ આપણી ચેનલના માધ્યમ દ્વારા વિનંતી કરું છું, ગુરુભાઈ બેરા સાહેબને, કે સાહેબ આપ ભુજ પધારો અને વિઝિટ લ્યો અને તાકીદે આ બિલ્ડિંગ ચાલુ કરો, જે પ્રવાસીઓને આરામ માટે, રહેવા માટે, જમવા માટેની એક સુંદર મજાનું નરેન્દ્ર મોદી સાહેબ દ્વારા વિચાર દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એ આયોજન અત્યારે ધૂળધાણી થઈ રહ્યું છે અને કચ્છનું વહીવટી તંત્ર એકદમ સૂતું હોય, એમને ખ્યાલ પણ નહીં હોય કે આ એક બિલ્ડિંગ બની ગઈ છે. કરોડો રૂપિયાની જમીન અને કરોડો રૂપિયાના ખર્ચે જે બિલ્ડિંગ બની છે એ અત્યારે હાલત પણ એટલી બધી ખરાબ.